આજીવન કેદની સજા પામેલ આરોપી પત્નીની હત્યા કરી નાસી ગયેલ જેને ઓરિસ્સા ખાતેથી ગણતરીના સમયમાં ઝડપી પાડતી પાંડેસરા સર્વેલન્સ પોલીસ. સુરતના પાંડેસરા વિસ્તારમાં કર્મયોગી સોસાયટીમાં થયેલ હત્યાનો ભેદ ઉકેલી કાઢતી પાંડેસરા પોલીસ. ગઈ તારીખ 6/1/2025ના રોજ સવારના સમયે પોલીસ સ્ટેશન ખાતે માહિતી મળેલ કે પાંડેસરા કર્મયોગી સોસાયટી 2, પ્લોટ નંબર 457, 458માં આવેલ બંધ રૂમમાંથી દુર્ગંધ આવે છે. જે માહિતીના આધારે ઇન્વેસ્ટિગેશન પોલીસ સબ ઇન્સ્પેક્ટર તથા સર્વેલન્સ પોલીસ સબ ઇન્સ્પેક્ટર તથા પોલીસ માણસો મારફતે તપાસ કરાવતા સદર રૂમને તાળું મારેલ હતું અને તાળાની ચાવી દરવાજા પાસે પડેલ હતી, જેથી રૂમનો દરવાજો ચાવી વડે ખોલી રૂમની અંદર જઈ જોતા લાકડાના પલંગ ઉપર ચાદર ઓઢાડેલ લાશ પડેલ હોય, જે ચાદર ખસેડી જોતા તે લાશ એક મહિલાની હતી અને તેના શરીરના ઉપરના ભાગે કોઈ કપડાં ન હતા, જેના શરીરે દાઝેલા જેવા નિશાન હતા, તેમજ લાશ ખૂબ જ ગંધાતી હતી અને સદર મહિલાની હત્યા થયેલ હોવાનું જણાતા સદર મહિલા તથા મહિલાની હત્યા કરનારની ઓળખ કરી મરણ જનારના માતાની ફરિયાદ અનુસંધાને 2025 ભારતીય ન્યાય સંહિતા 2023ની કલમ 104 મુજબ ગુનો રજીસ્ટર્ડ કરવામાં આવેલ, જેમાં પાંડેસરા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબ શ્રી દ્વારા અલગ અલગ ટીમો બનાવી આરોપીને પકડી પાડવા સૂચના કરી હતી, જેમાં સીસીટીવી કેમેરા ચેક કરવામાં આવેલ તથા હ્યુમન સોર્સિસના આધારે આરોપી વિશે માહિતી મેળવવા માટે વર્કઆઉટ કરી માહિતી મેળવેલ કે સદર હું હત્યામાં મરણ જનાર લક્ષ્મીબેન કૃષ્ણા સ્વાઈના પતિ કૃષ્ણાચંદ્ર સુરેન્દ્ર સ્વાઈ, કે જેઓ સન 2017ની સાલમાં દાખલ થયેલ હત્યાના ગુનામાં આજીવન કેદની સજા થઈ હતી. તેઓ નામદાર કોર્ટમાંથી હાલ તારીખ 19/12/2024ના રોજ જેલ મુક્ત થયેલ હતો, જેણે લક્ષ્મીબેનના ચારિત્ર ઉપર શંકા રાખી લક્ષ્મીબેનની હત્યા કરી તેને પલંગમાં સુવડાવી ઉપર ચાદર ઓઢાડી રૂમને તાળો મારી ચાવી દરવાજા પાસે મૂકી ગામ કેસપુર, તાલુકો બલીકોટ, જિલ્લો ગંજામ, ઓરિસ્સા ખાતે ચાલી ગયેલ હોવા અંગેની બાતમી મળેલ હતી, જેને પકડી પાડવા અને અનડિટેક્ટ ગુનાને ડિટેક્ટ કરતી પાંડેસરા પોલીસ.